નમસ્કાર દોસ્તો, હું ધવલ, આપનો દોસ્ત, આપનો હોસ્ટ. આજે ઘણા ટાઈમે પાછા વિડીયો બનાવીએ છીએ, કારણ કે અમારા કેમેરામેન એટલે કે અમારા ડોટરની એક્ઝામ ચાલે છે, એટલે મને સ્ટ્રિક્ટ ઘરની વોર્નિંગ છે કે કોઈ વિડીયો બનાવવા નહીં. એટલે ભાઈ જાદુના વિડીયો તો બન્યા નથી, બહુ જલ્દી લઈને આવીશું. પણ આજે અમારા કેમેરામેન એટલે કે અમારી ડોટરને શનિવાર છે એટલે કાલે રજા છે, એક્ઝામ નથી. તો અત્યારે રાતના લગભગ 12 વાગે છે, 12:10 થઈ છે. તો એને મને એક ચેલેન્જ આપી એક ગેમમાં કે પપ્પા આજ જીતીને બતાવો. એટલે મેં કીધું ચલો આપણે એનો વિડીયો જ બનાવી દઈએ, તો દર્શક મિત્રોને બી ખબર પડે કે કોણ જીતે છે, પપ્પા જીતે છે કે ડોટરનું લોજિક જીતે છે, અને આ ગેમનું લોજિક શું છે. તો તમે બી એ ગેમ તમારા છોકરાઓને અને તમારા રિલેટિવને રમાડી શકો. તો કેમેરામેન અહીંયા બતાવો, એમને મને એવી ચેલેન્જ આપી છે. ચેલેન્જ શું છે તમે બોલો, શૂટ કરતા જાઓ અને બોલતા જાઓ કે શું કરવાનું છે મારે આ ચેલેન્જમાં.
કે ચેલેન્જ એ છે કે આ 4 3 2 1 છે, એને તમને 1 1 2 3 4 કરવાનું છે.
ઓકે ઓકે, એટલે તમારું કહેવું એવું છે, પણ એમાં મારે શું કરવાનું શું? 1 2 3 4 છે.
ખાલી એક, હા, એને તમને, સોરી, 4 3 2 1 છે, એને તમને 1 2 3 4 કરવાનું છે, ખાલી એક પેન્સિલ હટાડીને.
ઓકે, હા, અચ્છા, એટલે જેમ આ બાજુથી 1 2 3 4 છે એમ મારે આ કંઈક એવું કરવાનું કે ઊંધું 1 2 3 4 થઈ જાય.
હા હા હા, પણ ખાલી એક પેન્સિલ હલાવીને.
બહુ ઇન્ટરેસ્ટિંગ છે દોસ્તો. અચ્છા, એક જ પેન્સિલ, એટલે હું આવી રીતના આમાં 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 આવી રીતના ના ગોઠવી શકું.
ના, ખાલી એક પેન્સિલ.
Okay, interesting. તો આ 4 છે, આ 3 છે. દર્શક મિત્રો, તમને જો અગર ખબર પડતી હોય, કેમેરામેનને મારી સામે લાવો, કેમેરો મારી સામે લાવો. જો તમને ખબર પડતી હોય તો મને યાર હેલ્પ કરો યાર. રાતે 12:10 થઈ ગઈ છે, હવે ક્યાંથી મેળ પડશે આવું રાતનું લોજિક શોધવાનું? તો શું કરવાનું? ચલો વિચારીએ, જોઈએ કોણ જીતે છે, નહીં તો પછી એ તો એ શીખવાડશે, બીજું શું. તો I think આ મૂકું તો ના થાય, 2 2 થઈ જાય.
પાસ.
ના ના, ઉભા રહો ઉભા રહો. 1 2 થઈ જાય, 2 થઈ જાય. શું કરીશું? હલવું ના જોઈએ એમ, બીજું કોઈ એક જ પેન્સિલ મારે ખાલી હલાવવાની એમ. પેન્સિલ કે પેન, એટલે જે બી હલાવવાનું હોય.
હા હા, એ
ઓકે, તો તમે ગિફ્ટ શું આપશો? આ ડાયરી આપી દેશો મને?
હા, ડાયરી.
ઓકે, તો દર્શક મિત્રો હું જીતીશ.
પણ અગર નહીં જીત્યા તો મારી ડાયરી.
ઓકે ઓકે ઓકે, તો મને તો ખબર નથી પડતી, પણ મારી ડોટર જ કહેશે કે શું કરવાનું ભાઈ, હું પાસ કરું. આમ જુઓ તો દર્શક મિત્રોને આમ લાવો તો ભાઈ મને ખબર નથી પડતી યાર, તમે કમેન્ટમાં લખો કે હું ધવલભાઈ આવું કરો. હે, કે પછી આપણે આપણો મંત્ર બોલીએ ને યાર, તો કદાચ લોજિક ખબર પડી જાય. અગડમ બગડમ આકા બાકા છું મંતર છું. હે ડોટર લાવી તો છે ઇન્ટરેસ્ટિંગ, પણ તમે નહીં કહો, હું નહીં કહું તો ડોટર જ શીખવાડે. લાવો, હવે મારી ડોટરને કહું છું, કેમેરો મને આપી દો. અને હું મારી ડોટરને કહ્યું, ડોટર સામે આવી જાઓ. હવે જોઈએ તો. હાય ઐશ્વરી, હા, એક્ઝામ કેવી ગઈ?
સારી સારી.
સારી ગઈ છે?
હા.
બહુ ભણી તે?
હા, બે એક્ઝામ બાકી ખાલી.
હે, બે એક્ઝામ બાકી છે?
હા,
મમ્મી કેટલું બોલે છે?
બહુ બોલે છે.
આ તો અત્યારે વિડીયો બી નથી બનાવતી હતી, એક્ઝામ ચાલે છે તો. હે ને, એ મમ્મીને ચેલેન્જ આપી દઈએ યાર, એટલે એને તો શું કહેવું છે? ઐશ્વરીની મમ્મીને ચેલેન્જ આપવી છે? ચલો જોઈએ. ચલો ઐશ્વરી, આ સોલ્વ કરીને બતાવી તો.
જુઓ, એક પેન્સિલ હલાવવાની એમાં ખાલી.
એક મિનિટ અહીંયા. હા, બરાબર છે. ચલો.
હવે આપણે ખાલી
ઓ ઓકે, પણ એવી કઈ રીતના? ઓકે, એક જ પેન્સિલ. હા, ઓકે ઓકે, ઓ ઓ ઓકે, એ મિસ્ટેક મિસ્ટેક.
ના કટ કરતો હતો.
ના ના, વાંધો નહીં, કન્ટિન્યુ કન્ટિન્યુ. Logic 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 બરાબર છે.
આમ થશે કે આમ થશે, વિચારો તમે.
મિસ્ટેક થાય ના, મને તો નથી આવડતું. અમારા દર્શક મિત્રો, ભલે તારે ભૂલ પડી, પણ I think તને લોજિક તો ખબર છે. એમાં કટ કરવાનું નહીં બેટા, આપણે લોજિક. હા, હવે મને ખબર પડી ગઈ. Okay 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 okay
1 2 3 4, 1 2 3 4.
okay, હે ને?
મારી ડાયરી.
ઓકે, તો ચલો દર્શક મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર.
Like, share, subscribe.
Okay, ચલો, all the best for all other exam. તો જાઓ ભણવા જતા રહો હવે. ચલો, ઓકે, તો ચલો દર્શક મિત્રો, મળીએ એક અલગ વિડીયોમાં, મજા કરીએ. બહુ જલ્દી અમે બધા વિડીયો લઈને આવીશું, અમારી ડોટરની એક્ઝામ પતી જાય એટલે. તમને આ વિડીયો કેવા લાગે છે કહેતા રહેજો. હું ધવલ.